કે શ્રી અમિત શાહ આજે પધારી રહ્યા છે અને ધવલ પટેલના સમર્થનમાં ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે ભાજપના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે અને આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ શું નામ છે તમારું?
રાકેશભાઈ શર્મા.
રાકેશભાઈ શર્મા, કેવો લાગે 5 વર્ષનો વિકાસ ને બાબતે શું કહેશો?
આપ જોઈ રહ્યા છો, આજે પબ્લિક એટલી બધી ઉત્સાહી છે કે આપણે પાંચ, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીએ CR Patil સાહેબે કીધેલું 5 લાખ મતોથી જીતવાની છે. એટલે આ પબ્લિક જોઈ રહ્યો છો કેટલો ઉત્સાહ છે લોકોમાં. ધવલ પટેલ સાહેબને 5 લાખ જંગી મતોથી આપણે વિજય વલસાડ સીટ કરાવવાની છે સાહેબ.
પણ વલસાડમાં ક્યાંક ને ક્યાંક અનંત પટેલનું જોર લાગે, એ બાબતે શું કહેશો?
ના ના, એ તો ખાલી હવા છે, બાકી એવું કઈ છે નહીં. અને ભારતીય જનતા પાર્ટી વાંસદા વિધાનસભામાં પણ પ્લસ થશે.
તમારું શું નામ છે?
ધવલભાઈ પંચોલી.
ધવલભાઈ, ક્યાંક ને ક્યાંક ધવલભાઈ જ છે તમારું નામ એ ધવલભાઈ, ઉમેદવાર પણ ધવલભાઈ. હવે ધવલભાઈ ક્યાંક ને ક્યાંક ભાજપનો નવો ચહેરો છે, તો શું લાગે તમને?
નવો ચહેરો કશું નથી. ભારતીય જનતા પાર્ટીના દરેક સૈનિક નરેન્દ્ર મોદીના નામે ચૂંટણી લડે છે અને ધવલભાઈ પટેલ પોતાની પણ જે પહેલા કહેતા હતા જૂનો ચહેરો હતો, આજે સમગ્ર વિસ્તારમાં પોતાનો ચહેરો પણ જૂનો થઈ ગયો છે. જનતા જનાર્દન એમને સ્વીકારી રહી છે અને વલસાડ લોકસભામાં 7 વિધાનસભા આવે છે, એમાં માત્ર અનંતભાઈ પટેલ પાસે વાંસદા વિધાનસભા જ છે. બાકીના 6 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે અને 100% જે CR પાટીલનું જે સ્વપ્ન છે 5 લાખની ઉપર, તેનાથી પણ વધુ લીડથી ધવલભાઈ પટેલ જીતવાના છે, એમાં કોઈ શંકા નથી.
અનંતભાઈ તો કહે છે કે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓના ઘણા બધા એવા જે આદિવાસીઓને જળ જંગલ જમીનને લઈને એવા બધા પ્રોજેક્ટો જે છે કે ક્યાંક ને ક્યાંક એમને તકલીફ થતી હોય એ માટે આંદોલન પર ઉતરે છે, બરાબર? તો એવા બધા કોઈ આદિવાસીઓને નડતા પ્રોજેક્ટને કારણે ધવલભાઈને નુકસાન તો નહીં થાય?
ધવલભાઈ પટેલને કોઈ નુકસાન થવાનું નથી. અનંતભાઈ પટેલ આદિવાસીઓના માટે જે પણ પ્રચાર કર્યો છે કે આ નુકસાન થયું છે, તો એની સામે મોદી સરકારે 10 લાખનો વીમો, વીજળી, પાણી, રસ્તા, ઘણી યોજનાઓ કરીને આદિવાસીઓના જીવનમાં સુખાકારી લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. એટલે પૂરેપૂરું સમર્થન ધવલ પટેલ તરફ અને ભારતીય જનતા પાર્ટી તરફ 100% રહેવાનું છે, એમાં કોઈ બે મત નથી.
હા હતા ધવલભાઈ. હવે પ્રથમ તો શું નામ છે?
સંજયભાઈ બિરાની, વાંસદા મહામંત્રી.
સંજયભાઈ, કોંગ્રેસ એમ કે છે કે અમે આયુષ્માન જેવો જ 25 લાખનો વીમો આપશું અને આપણો અત્યારે વડાપ્રધાનનો 10 લાખનો છે, હવે 25 લાખ બાજુ લાગે કે પલડું ભારી લાગશે?
આ 25 લાખની વાત સાહેબ જે તમે કરો છો ને, એ 70 વર્ષથી કોંગ્રેસનું રાજ હતું ભારત દેશમાં, એને 70 રૂપિયાની પણ વસ્તુ આપી નથી, તો 25 લાખની તો વસ્તુની વાત જ નથી આવતી. જે આયુષ્યમાન કાર્ડ છે તે અમારા આદિવાસી કે તમામ લોકોને એકદમ ફાયદાકારક વસ્તુ છે. કોંગ્રેસને ઠગવા સિવાય સુધી કશું કર્યું જ નથી.
તાપી લિંક પ્રોજેક્ટ બાબતે શું કેવું?
તાપી લિંક પ્રોજેક્ટ એ ખરેખર થવો જ જોઈએ, યોગ્ય જ છે. એનાથી જ લોકોને પાણી મળશે તો જ લોકોનું જીવન ઊંચું આવશે, બાકી પાણી વગર લોકોનું જીવન શક્ય નથી.
અચ્છા, આપણે સુરત લોકસભામાં કુંભાણી બાબતે શું કેવું છે? નિલેશ કુંભાણી કે કોંગ્રેસ વાળા કે અમારો એક જે ઉમેદવાર હતો એને ખોટી રીતે પેલી રીતે કરીને હમણાં બિનહરીફ ચૂંટાઈ ગયા, એ બાબતે શું કહેશો?
પણ એમાં એ લોકોના ઠેકેદાર જ સાહેબ ખોટી રીતે સાઈન કે નથી કરતા હોય તો એમાં તો ભાજપ વાળા તો શું કરવાના?
એમાં ભાજપનો કોઈ હાથ નથી તમારે કેવું?
એમાં કોઈ ભાજપના હાથ નથી.
અચ્છા, આ હતા ભાજપના કાર્યકર્તા. બીજા પણ એક છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે પ્રથમ તમારું?
હું હિતેશ વાલજીભાઈ સોસા, ડાંગ જિલ્લાથી સક્રિય કાર્યકર્તા.
બરાબર. શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
અને હું મારી
અમિતભાઈ શાહની બહુ
આજે જે અમિતભાઈ શાહ આપણા આવી રહ્યા છે, એમને માટે અમે થનગનાટ છે અને હું ડાંગ જિલ્લાથી 25 ગાડીઓ લઈને આવ્યો છું.
ડાંગ જિલ્લામાં કેવો માહોલ છે અત્યારે?
બહુ સરસ માહોલ છે, બરાબર.
બરાબર,
અને હમણાં જેમ કે 70 વર્ષના ઉપરના હોય એની કામગીરી મને સોંપી હતી કે એવા લોકોને આયુષ્માન 5 લાખના જે હોય એ કવચ આપવાના છે. એવા લોકોની કામગીરી મેં કાલે સંપૂર્ણ પૂર્ણ કરી.
પૂર્ણ કરી છે, બરાબર. બાકી આવામાં કોંગ્રેસ વાળા તો કે અત્યારે તો પાણીનો બહુ કકળાટ છે, ક્યાંય પાણી નથી મળતું, નલથી જલ નથી આવતું, એવું બધા આક્ષેપો.
એ લોકોના પાસે છે ને હમણાં એ લોકો પાસે હમણાં કોઈ મુદ્દા નથી. એ લોકોમાં એક જ મુદ્દો છે, લડેગે જીતેગે, આગે ક્યા કરેગા वो उनको पता नहीं है.
બરાબર,
लड़ेगे जीतेगे, बस वही उनका ये चल रहा है.
અચ્છા, તો શું નામ છે તમારું?
મિલન ભંડારી.
મિલનભાઈ ભંડારી, આજનો કેવો માહોલ છે અને કેટલીક સંખ્યાના અંદર તમારા કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા, આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહેવાના છે આજની આ સભામાં?
આજનો ખૂબ જ ઉત્સાહભર માહોલ છે અને અહીંયા ઓછામાં ઓછા 50,000થી વધારે પબ્લિકો આવવાની શક્યતા છે. ઘણી ગાડીઓ અમે રસ્તામાં આવ્યા તો અમને મળી છે, હજુ ઘણી લાઈનો ત્યાં ટ્રાફિકમાં ફસાઈ છે.
ધવલભાઈને લીડ કેટલીક મળશે, તમને શું લાગે છે?
સૌપ્રથમ તો મેં તમને એ જણાવું કે મેં ઉનાઈથી આવું છું.
બરાબર.
જે અનંતભાઈ છે તે અમારા બુથમાં આવે છે.
ચાલ ચાલ.
અમે એમને વર્ષોથી માઇનસ કરીએ છીએ. ગયા લોકસભામાં પણ અમે એમને 250 મતથી માઇનસ કર્યા હતા.
નામ છે કાકા તમારું?
મગનભાઈ ચિત્રાભાઈ, ગામ ખાટા બાબળિયા બાબુનિયા.
હવે ગામમાં વિકાસ કેવો રહ્યો 5 વર્ષ?
બહુ બહુ ભારે ભારે વિકાસ થયો.
ભારે વિકાસ થયો, બરાબર છે. એટલે નલ સે જલ ને કેવું છે?
ચાલતું છે, અમુક બંધ છે, અમુક ચાલુ છે, જલ છે ને રોડ.
એટલે વિકાસ અધૂરો લાગે તમને?
ના, અમુક બહુ ફોલ, પણ અમુક ચલાવતામાં ખામી પડતી છે.
બરાબર.
હા, આરોગ્ય વિભાગની બહુ સુવિધા સારી છે, સારી.
અને આરોગ્યની કેવી સેવા છે? કાકા, મોંઘવારી બાબતે શું કેવું?
ના, એ તો મોંઘવારી તો વધારે કોંગ્રેસ આવે ભાજપ આવે વધવાની.
કોંગ્રેસ હોય કે ભાજપ હોય, મોંઘવારી વધવાની, એવું ભાજપના કાર્યકર્તાનું કેવું છે. કાકા, શું નામ છે?
મારું દસરુભાઈ.
કયું ગામ?
ખાટા આંબા.
ખાટા આંબામાં જ છે. અરે, ખાટા આંબામાં રસ્તા કેવા છે?
રસ્તા સારા છે.
રસ્તા સારા છે. 5 વર્ષમાં રસ્તા બન્યા?
હા, બની ગયા અને ચાલુ થઈ ગયો.
બરાબર છે. અને મોદી સાહેબ ત્યાં અનાજ મળે છે? સસ્તું અનાજ મળે છે?
મળે મળે,
કોઈ સમસ્યા ખરી ગામમાં? કોઈ સમસ્યા નથી. એટલે વિકાસ પૂરેપૂરો થયો છે.
પૂરો.
બરાબર. બેન, શું નામ છે તમારું?
સુમિત્રાબેન.
જરા જોરથી બોલો. સુમિતાબેન, કયા ગામના છો?
ચોરવણીના.
તોરવણીના.
હા.
કેવો છે ગામમાં વિકાસ?
સારો છે.
બરાબર. એક મહિલા છો, નરેન્દ્ર મોદીની જેટલી પણ મહિલાની જે યોજનાઓ છે એ યોજનાના લાભ તમને મળે છે?
હા, મળે છે.
કઈ કઈ યોજનાના લાભ મળે અત્યાર સુધીમાં? કઈ એવી યોજના છે મહિલાની કે તમને એનો સીધો સીધો લાભ મળે?
આ
નથી ખ્યાલ?
નથી.
કોઈ યોજનાનો લાભ લીધો જ નથી?
લીધો છે પણ યાદ નથી મને.
લીધો છે પણ યાદ નથી. મહિલા છે, યોજનાનો તો લાભ મળે છે પણ એ યોજનાનું નામ ખબર નથી, પણ લાભ મળે છે ખરો. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
અજયભાઈ.
ક્યાંથી આવ્યા ભાઈ?
અમે ધરમપુર.
ધરમપુરમાં વિકાસ કેવો છે?
ધરમપુરમાં સારો છે.
સારો છે. નલ સે જલની કઈ પ્રોબ્લેમ ખરી?
હા, એ ચાલુ છે કામ બી.
નળમાં જળ આવે છે?
અત્યારે નથી આવતું.
અત્યારે નથી આવતું.
એ કામ યોજના ચાલુ છે પૂરજોર.
કામ ચાલુ છે. નામ છે કાકા?
હેમંત બારૈયા, વાંસદા.
વાંસદાના, પ્રોપર વાંસદાના છો. 5 વર્ષમાં વાંસદામાં વિકાસ કેવો થયો?
વિકાસમાં તો ખેડૂતોનો વિકાસ થયો, બીજા બધા મજૂર વર્ગ લોકોનો વિકાસ થયો, પણ અમારા ડ્રાઈવર એસોસિએશન વાળાનો કોઈનો વિકાસ થયેલો નહીં મળે.
એટલે ડ્રાઈવર એસોસિએશન એટલે કે પ્રાઇવેટ પોતાની ગાડી ચલાવો છો?
પોતાનું ગાડી ચલાવીએ એ લોકોનું.
સરકારને શું કેવું છે?
કોરોના વખતે સરકારે એમ કીધું કે 5 હપ્તા સુધી તમને માફી મળશે, તે પણ આ પ્રાઇવેટ ફાઇનાન્સ વાળા લોકોએ જબરજસ્તી પૈસા પેનલ્ટી લગાડીને કઢાવ્યા અને નહીં આપે તો એ લોકોના વાહન જપ્તે કરી દીધા. હવે મીડિયમ કક્ષાના જે ગાડીવાળા હતા એ તો બિચારા મજૂરી કરવા લાગી ગયા, એ લોકોની ગાડી છીનવાઈ ગઈ. એટલે એ બાબતમાં કોઈ જાતનો વિકાસ મોદીની સરકારમાં કોઈ ધ્યાન આપ્યું નથી તેમ અમે હેમંત બારૈયા, વાંસદાના ટેમ્પો ડ્રાઈવર જણાવે છે.
અને અનંત પટેલનું જોર કેવું છે આ વિસ્તાર?
અનંત પટેલનું તો જોર હવે એણે કામ કર્યા તે પ્રમાણે ચાલુ જ છે, થોડા ઘણા.
ક્યાંક લાગે કાંટે કી ટક્કર?
કાંટે કી ટક્કર તો લાગવાની બે જણ વચ્ચે.
બે જણ વચ્ચે કાંટે કી ટક્કર રહેશે. એટલે શું લાગે આપ વાંસદાના છો, અહીંયાના આ વિસ્તારના છો, એટલે તમને અહીંયાનો માહોલ વધારે
વાંસદાનો અત્યારે કઈ કહી નહીં શકાય સાહેબ.
હેમંતભાઈ બારૈયા, ક્યાંક ને ક્યાંક એમણે કોરોના વખતે જે સરકાર દ્વારા સ્ટેટમેન્ટ પણ એવા આપવામાં આવ્યા હતા કે ભાઈ તમારા જે કંઈ હપ્તા હશે એમાં તમને થોડીક રાહત કરવામાં આવશે, પણ એ કશી રાહત એમને દેખાય નહીં અને ક્યાંક ને ક્યાંક એમની સાથે અન્યાય થયો હોય એવું એમને લાગી રહ્યું છે અને પેનલ્ટી સાથે પૈસા ભર્યા એ
ગાડીવાળા બરબાદ થઈ ગયા. ગાડીવાળા ગાડી મૂકી દીધી અને મજૂરી કરતા હા, જામા.
ગાડી પર જમા થઈ ગઈ. પેનલ્ટી પણ લીધી, ગાડીઓ પણ જમા થઈ ગઈ, એટલે એક ને એક એ પ્રોબ્લેમ. અને ફાઇન. શું કહેશો અને શું નામ છે?
સોનુભાઈ.
સોનુભાઈ, કેવો વિકાસ કેવો 5 વર્ષ?
હા. 5 વર્ષ મજબૂત વિકાસ.
કયા ગામના છો?
મનપુર, પિયુષ ને ત્યાંનું પિયુષ પટેલ.
પિયુષ પટેલ.
હા.
ગામમાં વિકાસ એટલે નલ સે જળ?
આખું રોડ બોર્ડ બધું.
બધું ટકાટક છે.
ટકાટક, એક કોઈ ઘટે નથી.
બરાબર. અચ્છા, એટલે આ મોદી સાહેબની જે ગેરંટી છે પૂરેપૂરી
Full guarantee, full guarantee, full guarantee.
અને અબકી બાર હવે?
અબ કી બાર ભી મોદી સરકાર है.
મોદી સરકાર 400 પાર.
400 પાર.
પણ એમ લાગે કે આ બધા ક્ષત્રિયો અત્યારે બહુ વિફર્યા છે.
નહીં, નહીં, કઈ કઈ હાલે નથી, કઈ નથી, કઈ નથી.
બાજુ ઉત્તર
ના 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 ના, કશું નથી, આખી આખી કઈ નથી, કઈ જ નથી. 26 26 ગેરંટી હતી.
25 તો એક તો આવી ગઈ છે બિનહરીફ.
હા, એ તો ધવલ પટેલ પછી.
અને આ ભાજપ પેલા કોંગ્રેસ વાળા તો કે યાર અમારો એક નિલેશ
અરે કશું
નહીં, કઈ જ નહીં.
કુંભાણીને એમ કે આ લોકો આવું કરીને એમ કે બિનહરીફ ચૂંટાઈ ગયો ભાજપનો, એવું છે.
નહીં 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 નહીં, કઈ જ નથી, કઈ જ નથી. ના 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 ના, કશું નથી, કશું નથી.
એટલે કોઈ અન્યાય નથી થયો ને કોંગ્રેસ સાથે?
ના હો, હા, કઈ નથી, કઈ નથી.
બરાબર. આ ભાઈ હતા, કોંગ્રેસ સાથે કોઈ અન્યાય નથી થયો. સ્વૈચ્છિક એ લોકોની સમસ્યા હતા, એના લીધે કુંભાણી, નિલેશ કુંભાણીની જે સમસ્યા હતી એ પૂર્ણ થઈ. બીજા બધા ઘણા બધા અહીંયા લોકો આજે તમે જોઈ શકો છો વાંસદા ખાતે મેદાનમાં અત્યારે અમિતભાઈ શાહની જે રેલી સભા સંબોધવાના છે, ધવલ પટેલના સમર્થનમાં જે સભા સંબોધવાના છે. અંદર એક કાકા છે, સાફો છે, ટોપી છે અને હાથમાં પંખો પણ છે મોદી સરકારનો. જોઈ શકો છો તમે, મોદી સરકારે હવા ખાવા માટે પંખો પણ આપ્યો છે. અત્યારે 38-39 ડિગ્રી તાપમાન છે. શું લાગે, પંખા મુકાવા જોઈએ કે પછી આનાથી જ કામ ચલાવી લેવું?
પંખા મુકાવા જોઈએ.
પંખા મુકાવા જોઈએ, ગરમી લાગે ને.
ગરમી થઈ જાય.
બરાબર છે. એક આ સમસ્યા છે. અચ્છા, કયા ગામના છો?
અમે વાંદર વેલા.
વાંદરવેલામાં વિકાસ કેવો થયો 5 વર્ષ?
સારો વિકાસ, સારો વિકાસ.
સારો થયો.
અમારે પાણી ચાલુ છે.
નળ બળ આવ્યા છે? નળ છે જલ, પાણી આવી ગયા.
પાણી તો
અને ખેડૂત છો કે શું કરો છો?
ખેડૂત છો નહીં.
ખેડૂતમાં આવક બમણી થઈ, ડબલ થઈ આવક?
બમણી તો થાય, બમણી
24માં ડબલ થવાની વાત સરકાર કરતા હતા, થઈ ગઈ?
એ તો હવે ધીરે ધીરે થાય, એક હાથે.
ધીરે ધીરે થાય. શું વાવ્યું શું છે અત્યારે ખેતરમાં?
એ તો
શું વાવ્યું?
અત્યારે તો ઢોરઢાકર માટે બાજરો છે જો.
બાજરી વાવી છે એમ ને? મિલેટ કહેવાય, મિલેટ મોટા.
મિલેટ,
અને શેરડી બેરડી કઈ રોપી?
શેરડી છે.
વાંદરવેલામાં હું તમને એમ કહું કે આ કાવેરી સુગરનો જે મુદ્દો ખરો, કાવેરી સુગર જે ચાલુ થવાની હતી, બરાબર, એનો કઈ મુદ્દો સમસ્યા રહેશે?
હા, આવે તો સાદડીને બનાવીને.
આ તે આજુબાજુમાં બધા ગામના બધાના સભાસદો બધા આવે ને અંદર?
હા, થશે જ ને, સભાસદ હવે બી છે.
હા, તો એ લોકોનું કઈ કેમ કે 44 કરોડ રૂપિયાનું કઈ આમ તેમ થયું છે, હજુ મિલ ક્યાં ચાલુ થયું
એ મિલ તો થશે, તે એકી હાથે નહીં.
હશે? પણ આ લોકો તો એમ કે 7 વર્ષ થઈ ગયા, 7 વર્ષમાં હજુ કઈ ઠેકાણું નથી.
નહીં નહીં નહીં, એ તો કે
સભાસદોના ટોટલ 44 કરોડ રૂપિયા અંદર હલવાઈ ગયા છે.
તે હવે હાલવા આપણા સભાસદ નથી, આપણા પાસે પુરાવો છે, બધું છે.
બરાબર. એટલે તમને લાગે ને કે થશે થશે.
થશે થશે.
અને જે કાવેરી સુગર મિલ ચાલુ થશે ને તો આજુબાજુના લગભગ 4 થી 5 તાલુકાના જે શેરડી વાવે છે, શેરડી રોપે છે, એના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે.
અમિતા.
અમિતાબેન, અત્યારે કોણ આવી રહ્યું છે સભામાં? સભામાં કોણ આવે છે? તમે કોને જોવા આવ્યા છો?
બસ, અમિત શાહ.
અમિતભાઈ શાહ આવે છે, બરાબર. અચ્છા. અને ગામમાં વિકાસ કેવો છે?
સારો છે.
બરાબર. ગૃહિણીને ક્યાંક ને મહિલાઓને મોંઘવારીની સમસ્યા બહુ નડતી હશે. 5 વર્ષમાં મોંઘવારી કેવી રહી?
સારી છે.
મોંઘવારી સારી છે. મોંઘવારી ઓછી થવી જોઈએ એવું લાગે તમને?
લાગે.
બરાબર. આ બીજા પણ માસી છે. શું નામ છે તમારું?
જશોદાબેન.
જરા જોરથી બોલો.
જશોદાબેન વાંસદા.
મોંઘવારી કેવી 5 વર્ષમાં?
બહુ મોંઘવારી,
મોંઘવારી ઓછી થવી જોઈએ.
ઓછી થવી જોઈએ.
મોદી સાહેબને શું કહેશો, મોંઘવારી ઓછી થવી?
હા, મોદી સાહેબને કે મોંઘવારી ઓછી થવી જોઈએ.
અચ્છા. માસી, શું નામ છે?
રાધાબેન.
ગરમી કેવી છે? ગરમી હવે તો તમને લાગે કે અહીંયા પંખાની કુલરની વ્યવસ્થા જોઈએ?
બહુ ગરમી છે. જોઈએ વ્યવસ્થા.
એટલે વ્યવસ્થા નથી કરી?
નથી.
મારા હાથમાં પંખા આપી દીધા, અબકી બાર મોદી સરકાર, એનાથી હવા ખાયા કરવા. એક મહિલા છો, ગૃહિણીઓ છો, મોંઘવારી કેવી લાગે? મોંઘવારીનો પ્રશ્ન રહેશે?
મોંઘવારીનો પ્રશ્ન તો છે, પણ તેમાં આવક બી છે. અમે તો ગાય ને એવી રાખેલી છે, ડેરી ને એવી સારી ચાલતી છે.
એટલે ડેરીમાં ફેટના અને એવા ભાવ મળે છે, બરાબર.
મળે છે.
અત્યારે અમુક જગ્યાએ એમ કીધું છે કે એક વોટ કરશો તો 1 રૂપિયા ફેટ પર વધારે આપવાની વાત કરે છે, એ બાબતે શું કેવું? તમે ગાય પાળેલી છે એટલે.
એવું તો ખબર નહીં, હવે હજુ સુધી કઈ મળ્યું નથી, પણ અમને તો ડેરીમાં વિકાસ અમારે સારો છે.
ગેસના બુલાના લગભગ 800-900 રૂપિયા છે, એના કઈ ઓછા થવા જોઈએ, તમને શું લાગે?
અમારે તો ગેસ ને ભૂલો તો નથી, પણ ગેસની
પણ જેમને જ છે, તમારી પાસે તો કદાચ ઘરે પેલું કંઈક ઓવર ગેસ પ્લાન્ટ હશે, ગેસ લાઈન હશે, ગેસ લાઈનમાં થોડા ઘણા તો આમ તેમ વધારે જતા હોય યુનિટમાં, તો તમને લાગે ભાવ ઓછા થવા જોઈએ?
ભાવ ઓછા થવા જોઈએ, પણ
એક ભાજપના કાર્યકર્તા છો, ઈમાનદાર કાર્યકર્તા છો અને મોદીના સમર્થક છો, તો એવી મોંઘવારી તો નડે ને તમને?
મોંઘવારી તો નડે, હવે
એટલે તમને શું લાગે કે મોંઘવારી ઓછી થવી જોઈએ કે?
ઓછી થવી જોઈએ.
બરાબર. જો આ ભાજપના ઈમાનદાર કાર્યકર્તા છે, સમર્થક છે, એમને ક્યાંક ને ક્યાંક મોંઘવારીની સમસ્યા છે. અત્યારે અમિત શાહની જે સભા હતી એના અંદર અમિત શાહે પોતાની જે સરકારના વિકાસ કાર્યો અને કયા કયા 5 વર્ષના અંદર વિકાસ કર્યા એની ગાથા સંભળાવી અને આવનાર 5 વર્ષના અંદર પાછી સરકાર આવશે તો કયા કયા મુદ્દાઓ હશે અને કયા કયા મુદ્દાઓમાં વિકાસ થશે એ સમગ્ર બાબતની ચર્ચા કરી અને વિપક્ષ અને કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કર્યા. પ્રચંડ બહુમત સાથે ફિર એક બાર 400 પારનો જે મોદી સાહેબનો નારો છે એ 400 પારના નારા સાથે પાછી એકવાર સરકાર બને એવું અહીંયાના શ્રી ગૃહમંત્રી એવા અમિત સાહેબ અને પ્રચંડ અવાજથી કીધું. અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યાના અંદર અહીંયા જે મોદી સમર્થકો અમિત શાહના અને ધવલ પટેલ જે ઉમેદવાર છે, વલસાડ જિલ્લા લોકસભાના જે ઉમેદવાર ધવલ પટેલના સમર્થકો આવ્યા. કાકા, શું નામ?
પાણી. બાલુભાઈ મેરવાનભાઈ પટેલ, કંડોલપાડાના રહેવાસી.
એટલે આ શું આ બિસ્કીટ આપી છે બિસ્કીટ?
બિસ્કીટ બી આપી, હવે જમવા જવાનું.
અને ગામમાં વિકાસ કેવો આ બાજુ કરો?
વિકાસ બહુ વિકાસ છે, મોદીનો વિકાસ એટલે તો જો
અને અમિત સાહેબે શું કીધું અત્યારે?
અમિત સાહેબે બહુ કીધું છે કે આપણે મોદી સાહેબને સૌ
આવનાર 5 વર્ષમાં કયા વિકાસ થશે ગામના એવા?
વિકાસ, બહુ વિકાસ થવાના છે.
પણ એકાદ નામ. જો આ સમર્થકો છે, મોદી સાહેબના સમર્થક છે, આપણે એમને પણ જાણીએ, જાણવાનો પ્રયાસ. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
મહેશ કુર્મી.
મહેશ કુર્મી, અમિતભાઈ શાહે આવનાર 5 વર્ષના રોડ મેપ વિશે શું શું જણાવ્યું એ બાબતે શું કહેશો?
અમિતભાઈ સાહેબે જણાવ્યું કે ભારત હવે વિકાસના પંથે જઈ રહ્યો છે, તો આપણે ફરીવાર ત્રીજી વાર મોદી સાહેબને જ આપણે જીતાડીએ અને પૂર્ણ બહુમતથી જીતાડીએ, જેથી ભારતનો હજી વધુમાં વધુ વિકાસ થઈ શકે અને વિશ્વના ફલક પર ભારતનું નામ એ રોશન કરે.
તમે કયા ગામના?
વાંસદા.
કેટલાક સમયથી ભાજપ સાથે જોડાયેલા છો?
હું છેલ્લા 8-10 વર્ષથી જોડાયેલો છું.
વાંસદામાં વિકાસ કેવો છે?
વાંસદામાં ભાજપ સરકારે ખૂબ જ સારો વિકાસ કર્યો છે. હમણાં ડૉક્ટર કેસી પટેલ સાહેબના પ્રયત્નોથી વાંસદામાં, આખા વાંસદામાં ડામરના રસ્તા એમણે ઠેર ઠેર બનાવ્યા, જે આપ જોઈ શકો છો.
અત્યારે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું એવું કહેવાનું કે અમિતભાઈ શાહની રેલી આજે સભા હતી એટલે તાત્કાલિક રાતોરાત એમ કે રસ્તા બની ગયા, અને અમે તો એમ કે વારંવાર રજૂઆત કરી કરીને થાક્યા પણ રસ્તા નતા બનતા. અમિતભાઈ જેવા આવવાના હતા એટલે રાતોરાત રસ્તા બની ગયા, એ બાબતે શું કહેશું?
એ એમના જૂઠા આક્ષેપો છે. તમે જોઈ શકો છો, આ કઈ રોડ રાતોરાત બન્યો નથી. રાતોરાત બન્યો હોય તો આપણને ખ્યાલ આવે. રસ્તા બધા બન્યા જ છે, સંપૂર્ણ રસ્તા બન્યા જ છે. એ એમનું જૂઠાણું ફેલાઈ રહી છે, પ્રજાને ગેરમાર્ગે દોરી.
મોદી સાહેબનું 400 પારનું આપણું જે સૂત્ર છે એ બાબતે શું કહેશું? 400 પાર થશે?
હા, 400 પાર ચોક્કસ થશે. જ્યાં ભારતની જનતાએ નક્કી કરી લીધું છે કે મોદી સાહેબને આપણે 400 પારથી જીતાડવાના છે.
ચાલ, આપણા વલસાડ જિલ્લામાં અનંત પટેલનું ક્યાંક જોર દેખાય છે તો શું લાગે, કંઈક આમ થોડીક રસાકસી ખરી?
અનંત પટેલનું જોર જરા પણ નથી, એકદમ ઝીરો છે, કશું જ નથી. જ્યાં જો ત્યાં આપણે ધવલભાઈનું જોર વધારે છે.
સર, એક પ્રશ્ન છેલ્લો હતો કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોનું તો અત્યારે આંદોલન ને આવું તેવું બધું ચાલતું હતું, એમાં અત્યારે કનુભાઈ દેસાઈ કેબિનેટ મંત્રી, એમણે કંઈક વાણી વિલાસ કર્યો કોળિયા અને ધોળિયા વચ્ચે, તો એ બાબતે કંઈક ઇફેક્ટ પડશે ખરી?
ના ના, નહીં પડે. એ સ્લીપ ઓફ ટંગ.
કોળી પટેલ સમાજે કઈ આવેદન પત્ર પણ આપ્યું.
ના, એનો અસર નહીં થાય. એ તો હવે કોંગ્રેસ ગેરમાર્ગે બધાને દોરી રહી છે ને પોતાની સભામાં આવી રીતના જૂઠાણું કરીને લોકોને ઉશ્કેરવાનું કામ કરી રહી છે. લોકોએ મન બનાવ્યું જ છે. ધવલભાઈ ખૂબ જ જંગી બહુમતીથી 5 લાખની લીડથી જીતવાના જ છે.
સર, શું નામ હતું પાછું એકવાર?
મહેશ કુર્મી.
મહેશભાઈ કુર્મી ક્યાંક ને ક્યાંક ભાજપના અને વાંસદાના પ્રોપર સક્રિય કાર્યકર્તા છે. એમના મતે ધવલ પટેલ 5 લાખની લીડ સાથે ભારે જંગી બહુમતીથી જીતે એવું એમનો આત્મવિશ્વાસ છે. આ હતી અત્યારે આપણે જે આ દ્રશ્યો હતા એ ગાંધી મેદાન વાંસદા તાલુકાના હતા. અમિતભાઈએ સરસ સભા સંબોધી અને પોતાના વિકાસ 5 વર્ષ 10 વર્ષના અંદર જે જે વિકાસો કર્યા વિકાસની ગાથા કરી.